मौत आनी है तो आएगी एक दिन, जान जानी है तो जाएगी एक दिन, ऐसी बातों से क्या घबराना, यह कल क्या हो किसने जाना।
એ તો કરિયાણું ખાવા આયા હતા. પાણી લાવો, પાણી લાવો. બેહો એટલે બેહો. હમી રીતે લે ખેગારજી, રેત નાખો, કરિયાણું ખાવાનું છે.
આટલું બધું ચાલુ છું બગાડ્યું તું, મરચું લાસીને જતો રહ્યો.
અલ્યા, અહીંયા બેઠો બેઠો કરજા પડે.
એ તમને ખબર ના હોય ને તો કહી દઉં કે અમદાવાદના માફિયા અને રાજસ્થાનના માફિયા એના ભીડિયા બંકાની બેઠક ઉઠક હોતી, તમને કહું.
શેઠ સંશેરો ન છૂટે ધારતા ના હુવાળા, કોઈ ઘર ખાલી ના હોય, બધે હથિયારો ના ભારા. બોમકા ભાજીઓ વાળી શેખ ડાકુઓ વાળા, માહોલ બને આકા બાકા આશીહો.